ડીસા તાલુકાના વાસના ગોળિયામાં પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વન કવચ તૈયાર કરવામાં આવ્યું. પર્યાવરણ અને પ્રકૃતિ, જળ એ જ જીવન, વૃક્ષો વાવો વરસાદ લાવો, વધુ વૃક્ષ વાવો ઓક્સિજન બચાવો વગેરેને સાર્થક કરતા સુવાક્ય એટલે વૃક્ષો ઉછેરવાનું મહત્વનું બીડું. ત્યારે આજે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નાનકડા એવા ગામ વાસના ગોળિયા ગામના એક એવા પ્રાકૃતિક વૃક્ષ પ્રેમી, પક્ષી પ્રેમીને મનમાં એક વિચાર થયો, આપણે ગામમાં વૃક્ષો વાવી એક અનોખો પ્રયત્ન કરીએ અને ગામના યુવા મિત્રને વાત શેર કરી. એક નાનકડી મિટિંગનું આયોજન કરી યુવા મિત્ર એકઠા થયા અને ગામની અંદર સુંદર મજાનું વન કવચ બનાવવાનો વિચાર કર્યો કે વન કવચ બનાવવાથી ગામની અંદર પક્ષીઓ, પશુઓ ગરમીથી બચવા રાહત મળે અને ઓક્સિજન ઉત્પન્ન થાય, ગામનો સારો એવો વિકાસ થાય. તે હેતુથી યુવા મિત્ર સાથે મળી એ સુંદર મજાનું વન કવચ બનાવવાનો નિર્ણય કર્યો અને ગામની અંદર સ્મશાન ભૂમિની બાજુમાં એક સુંદર મજાનું વન કવચ બનાવવાની તૈયારી કરી. ત્યારે સ્મશાનની અંદર પણ વૃક્ષોના ઉછેર કરવામાં આવેલ અને બાજુની જગ્યામાં પણ સુંદર મજાનું વન કવચ ઊભું કરેલ. ત્યારે યુવા મિત્ર સાથે મળી નાના મોટા અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવી સુંદર મજાના વન કવચ તૈયાર કરવામાં આવ્યા અને તેનો સુંદર નજારો આજે અઠવાડિયાની અંદર જ જોવા મળી રહ્યો છે. ત્યારે સમગ્ર ગામનો સાથ અને સહયોગ મળવાથી એક સુંદર મજાનું આયોજન કરે અને આયોજન થકી બીજા પણ ગામના યુવાનોને પ્રેરણા મળે, બીજા ગામના યુવાનો તેમના પોતાના ગામનો આવી રીતે સુંદર મજાનું વન કવચ બનાવે તેવું વાસના ગોળિયા ગામના યુવા મિત્રોએ જણાવ્યું. આ આયોજન અને સુંદર મજાનું વન કવચ બનાવવા માટે જે યુવા અને વડીલોએ શ્રમ અને યોગદાન આપવા પાછળ સોશિયલ મીડિયા તરફથી શુભેચ્છાઓ પણ મળી રહી છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.